સરકારે જે નીતિ વિષયક નિર્ણય લીધો છે ને મને લાગે 10,000 કરોડ રૂપિયા બહુ નાની રકમ નથી અને દરેક ખેડૂતોને હેક્ટર દીઠ જમીનની જે મર્યાદા છે 2 હેક્ટરની, એમાં 22,000 રૂપિયા એટલે કુલ લગભગ 44,000 રૂપિયા જેવી એ રાહત આપી છે. એટલે હું પણ એક ખેડૂત છું અને 44,000 રૂપિયા એટલે એ ઘણો મોટો ટેકો થઈ જાય ખેડૂતોને અને કુદરતી જે આફતો છે એમાંથી એને બચવા માટે કે એને હૂંફ મળે કે એને ટેકો મળે એના માટે મારી રીતે એઝ એ ખેડૂત તરીકે હું એમ માનું છું કે એ સફિશિયન્ટ છે. બાકી તો માગનાર છે એ કોઈ દિવસ લોભ ન કરે અને દેનાર છે એની મર્યાદામાં જે ઉદારતાથી ખેડૂત માટે જે પ્રયત્ન કર્યો છે એ ખૂબ સરાહનીય છે.
તો કોડીનાર છે, જુનાગઢ છે, સોમનાથ છે, દ્વારકા છે, ખંભાળિયા છે, આ બધા વિસ્તારોમાં હું ગયો છું. ખૂબ પારાવાર નુકસાન ખેડૂતોને થયું છે. અત્યારે પણ ખેડૂતોના પાક છે એ પાણીમાં તરે છે, પાથરાઓ તરે છે, મગફળી આખે આખી પાછી ઉગી ગઈ છે. એટલે ખેડૂતોને 40,000 કરોડની આસપાસનું નુકસાન થવાનો અંદાજ છે. અને સાથે સાથે ન માત્ર આટલું જ, પરંતુ શિયાળુ પિત્ત પણ થઈ શકે એમ નથી. ઘણી જગ્યાએ પાણી ભરાયું છે એટલે શિયાળુ પિત્ત પણ ખેડૂતો કરી શકે એવી સ્થિતિમાં નથી. તો એનું શું? એના માટે સરકારે કોઈ જાહેરાત નથી કરી. સાથે સાથે ખેત મજૂરોનો શું, ભાગિયાઓનો પણ શું? કારણ કે ખેત મજૂરોને ભાગિયાઓને પણ પારાવાર નુકસાન થયું છે, એમના માટે પણ સરકારે હજી કોઈ સ્પેસિફિકેશન નથી આપ્યું. ચોથી વસ્તુ કે ખેડૂત છે એ એટલો કર્જદાર બની ગયો છે. હું તો ખેડૂતોના બે પરિવાર જે આપઘાત કર્યો એ પરિવારને મળ્યો, ખૂબ હાલત ખરાબ છે ખેડૂતોના પરિવારને. અત્યારે પત્નીના ઘરેણા મૂકીને બિયારણ લીધા હતા. આપણે હેક્ટરે 50,000 મિનિમમ આપવાની વાત હતી, એ સરકારે પૂરી કરી નથી. જેની માંગ સાથે આગામી સમયમાં અમારી 10 માંગો છે, એ માંગો સાથે આમ આદમી પાર્ટી કિસાન મહાપંચાયતો ચાલુ જ રાખશે અને આગામી મહિનાઓ સુધી ખેડૂતોને એક કરવાનો, જાગૃત કરવાનો અમે ચાલુ રાખીશું. અમારી માંગણી છે એ છે કે કરદા પ્રથા ક્યારે તમે બંધ કરશો સદંતર? એમએસપી ઉપર ખરીદી તમે ક્યારથી સંપૂર્ણપણે એમએસપી પર ખરીદી ક્યારથી કરશો? આ કઈ વસ્તુ વાત સરકાર કરતી જ નથી.